ત્યાં એક ઊંચી દિવાલ છે અને આ ઊંચી દિવાલની પાછળ એક નગર વસે છે. આ નગરમાં માણસ વસે છે. આ દિવાલની પાછળ રહેલા નગર અને માણસની વાત કરવી છે, કારણ કે ત્યાંથી એક આનંદના સમાચાર આવી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. મારે એક એવા નગરની વાત કરવી છે જે નગર ઊંચી દિવાલને પાર છે. આ નગરમાં માણસ પણ વસે છે અને આ માણસ રડે તો પણ કોઈને ખબર પડતી નથી અને આ માણસ ખુશ થાય તો તેની ખુશી પણ બહાર આવતી નથી. આ જગ્યાનું નામ છે અમદાવાદની સાબરમતી મધ્યસ્થ જેલ. 1895માં અંગ્રેજોએ આપણને પ્રતાડિત કરવા માટે બનાવેલી આ સાબરમતી જેલમાં ગાંધી પણ રહ્યા છે, સરદાર પણ રહ્યા છે, કાકા સાહેબ પણ રહ્યા છે અને ઝવેરચંદ મેઘાણી પણ રહ્યા છે. 4000 કેદીઓને સાચવતી આ ઊંચી દિવાલોની પાછળ આ 4000 કેદીઓ રહે છે. આ કેદીઓ જીવનની એક એવી નબળી ક્ષણમાં અહીંયા પહોંચી ગયા. અહીંથી હવે તેમને બહાર નીકળવું છે, કારણ કે તેમનો પરિવાર તેમની બહાર રાહ જોઈ રહ્યો છે. આ કેદીને અહીંયા પસ્તાવો થાય છે અને પસ્તાવાનું ઝરણું તેમને ફરી પવિત્ર કરવાનું કામ કરે છે. પણ સારા સમાચાર શું છે તેની વાત કરવી છે. સાબરમતી જેલની અંદર રહેલા કેદીઓ પુષ્કળ પ્રમાણમાં અભ્યાસ કરે છે. અલગ અલગ અભ્યાસક્રમોમાં તેઓ હિસ્સેદાર થાય છે. રાત દિવસ તેઓ વાંચે છે, કારણ કે તેમને સમજાયું છે કે તેમનું જીવન કોઈ બદલી શકે તો તે પુસ્તક છે. તેમનો કોઈ મિત્ર છે તો પુસ્તક છે. તે પુસ્તક સાથે વાત કરે છે, પુસ્તક સાથે હસે છે, પુસ્તક સાથે રડે છે અને પુસ્તકને પોતાનો સાથીદાર બનાવ્યો છે. અમદાવાદની સાબરમતી જેલમાં એવા પણ કેદીઓ છે કે જેમને કોઈક સંજોગોને કારણે અભ્યાસ અધૂરો રહી ગયો. તો આવા અધૂરા અભ્યાસ જેમના રહી ગયા છે તેઓ ફરી ભણે તેવા પ્રયાસ સાબરમતી મધ્યસ્થ જેલના સુપ્રિન્ટેન્ડન્ટ sweta shrimali ખૂબ લગનથી કરે છે. કેદીઓની દરકાર રાખે છે. જેલમાં રહેલા વેલફેર ઓફિસર પ્રદીપ પંચાલ પણ અભ્યાસ કરવા માગતા આ કેદીઓની બારીક બારીક જરૂરિયાતોનું ધ્યાન રાખે છે. જેલમાં રહેલા 18 કેદીઓ જે લોકો ધોરણ 12ની પરીક્ષા પાસ નહોતા કર્યા તેમને પરીક્ષા આપવી હતી, માધ્યમિક બોર્ડની પરીક્ષા આપવી હતી. આ 18 કેદીઓએ બોર્ડની પરીક્ષા આપી. આજે બોર્ડનું પરિણામ આવ્યું છે. આનંદના સમાચાર એ છે કે 18માંથી 18 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે અને બધા જ સેકન્ડ ક્લાસની ઉપર માર્ક લાવ્યા છે. એમ એનો અર્થ એવો થયો કે સાબરમતી જેલનું ધોરણ 12નું પરીક્ષાનું પરિણામ 100% આવ્યું છે. આ 100% પરિણામ લાવનાર કેદીઓને જેલમાં રહેલા બીજા બંદીવાનો માટે ઈશ્વરને એટલી જ પ્રાર્થના કે પસ્તાવાનું ઝરણું તેમને પવિત્ર બનાવી ફરી એક નવી જિંદગી જીવવાનો અવસર આપે. એ જ પ્રાર્થના સાથે હું વિરમું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.